હાલો મારું બાબુ, એ જય શ્રી કૃષ્ણ, શું કરો તમે? ઠીક, દોસ્તારો પાસે બેઠા લાગો કા? આજ પ્રોમિસ ડે હે, મને પ્રોમિસ કરો હાલો કે લગન પછી મને હે ને શોપિંગ કરવા લઈ જવાની હો. અટાણ દોસ્તારો પાસે બેહવું એટલું બેહી લ્યો, પછી હું આવી તઈ નહીં બેહવા દો હાંજે. એ હું શું કહું, પાન મસાલા માવો ને એવું ખાવાનું નથી હો, ધાણાદારની પડીકીયું રાખવાની ખિસ્સામાં, ઈ ખાવ. ને મને મહિને ચાર વાર હોટલમાં જમવા લઈ જવાનું ને બાયણે. હાલો હાલો પ્રોમિસ કરો, આજ તો કરવું જ જોઈએ, આજ પ્રોમિસ ડે હે. હારું હવે રાખું હો, મને ઝાડવા હેઠે મસર કઈડે કયું ના ગધડીના. હાલો દીકા, એ બે મિનિટ હું ચા બનાવું છું. હું ફોન કરવાની જ હતી, પણ હું કહું પેલા ચા કરી લઉં ને પછી ફોન કરું. ખોટું નથી લાગ્યું ને તમને? હે ના, લગન પછી તમારે જ બનાવવાની છે ચા, હું તો બેડ ઉપર બેસીશ હો. હા, શું થયું તમને, કેમ અવાજ ધીમો છે તમારો? ઓ ગળું બરે છે, શરદી થઈ એમ? હા દવા લઈ લેજો હો. અરે પગે દુખે છે તમારા? ઓહ, પણ હું હોત તો ન્યા તો દબાવી દેતા, તને કેમ દબાવવા? હું તમે ફોનમાં પગ દબાવવા હું તમે હાવ કેવી વાતો કરો છો હાવ. ના હવે હું કઈ શરમાણી નથી. મને સવારે દીદીનો ફોન આવ્યો ને મને કી હાલો ભાભી, હું તો કેવી શરમાઈ ગઈ. હું કોઈ દી ટેવ ના હોય ને ભાભી સાંભળવાની, એટલે હા ધીમે ધીમે ટેવ પડી જશે. હા દીદી કેવા સારા છે ને, મને બધું પૂછતા હતા કે અમે શોપિંગ કરવા જાય છે ને તો તાર જેવા કપડાં લેવા ને અમને કહેજે. પછી મેં કીધું ના ના તમને ગમશે ને મને બધું ગમશે. હા સારું હવે રાખો, love you two three four five six seven eight nine ten. શું કરે મારા જીજુ? હું ખબર, હાલ ફોન કરીને પૂછવા દે તો મને યાદ કરે છે કે નહીં. હાલો, શું કરે મારા એવડાઈ? એમ નહીં, તમે મને યાદ કરો છો કે નહીં? હું તો તમને કયું નહીં યાદ કરું છું, એટકી આવતી હશે ને તમને. હું કયો નાવ બાકી હજી એમ? અર ગંધારી ના છો, આઈ લગી વાઈસ આવે છે. હું કયો? હા એ સાંભળો, આજ હાંજે વાત નહીં થઈ હો. મહેમાનની છોકરી આવી છે ને તે મારી પાસે જ ભૂહે ખોઈટારી, કાન દઈને સાંભળશે આપણી વાતો એટલે. અટાણે નહીં, અટાણે પૂંછડી બાજુમાં બેઠી છે, ઈ તમને યાદી આપે છે. અટાણે નહીં આવો, જાવ હવે. નહીં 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 કરીએ. હાલો ગુડ મોર્નિંગ દીકુ, તમે કીધું તું ને કાલે મારી મીટિંગ છે, આઠ વાગે ઉઠાડજે. હાલો ઉઠો, આઠ થઈ ગયા. શું કયો? હું સ્વીટ છું એમ? એમાં શું સ્વીટ, ઉઠાડવાના તો હોય ને તમને. અ શું કયો? મેં તો બ્રશ કરી લીધું હે ક્યારનું. હું તો હે ને તમે આપેલું ગુલાબ અને ઓલી કિટકેટ ચોકલેટ છે ને એનો કાગળિયો જોતી હતી. હા મેં હજી હાચું હે, આપણે પેલી વખત મળ્યા હતા તે તમે મને આપ્યું તું ને. લે તમે તો જો મને ઘડીએ ઘડીએ સ્વીટ કયો છો.
તમે કાલ માર્કેટમાં ગયા તા, મને વિડિયો કોલ કર્યો હતો ને, તે વાહ ઓલું પૂતળામાં પિંક કલરનું ફ્રોક નહોતું, કેવું મસ્તીનું હતું, લઈ લેવાય ને મારા હાટું. ના ના, નથી લેવું, હું તો મસ્તી કરતી હતી. હજી એકવાર પૂછે ને તો હા પાડી દઈ. ના ના, મને ગમે તો છે પણ નથી લેવું હવે. હજી એકવાર પૂછો ને એટલે હા પાડી દઉં. એ નથી લેવું, લેવું પડશે એમ. હા તો હારું, હાલો બસ તમારે માન રાખું, કાલ મોકલી દેજો પિંક કલરનું ફ્રોક લઈને. <laughs> હારું રાખું હવે હો. એ હાલો, એ આ હું મારી વાતો સાંભળો છો? એ કોનો ફોન છે? મારા થનાર પતિનો. ઓકે, તમારા જીજુનો. હાલો હાલો, જવા દો બે અહીંથી. કાંઈ નહીં, હું બહાર ઊભી હતી ને તો ઓલા છોકરા છે ને મારી વાતો સાંભળતા હતા. હા, હવે હું રૂમમાં અંદર આવતી રહી છું. શું બોલી હતી એમ? My future husband. હજી એકવાર બોલું, થનાર પતિ. હજી એકવાર. ઓ તમે તો જો થનાર પતિ, પતિ હોય તો એમ જ કહું ને, શું તમે મને શરમાવો માને. ભાભી મને કહેતા હતા કે તને જ આખો દી અમે યાદ કરતા હોય, ઈ છે ને તારી જ વાતો કરતા હોય, તમે મને યાદ કરતા હોય, બધા વિચારે વાતો કરતા હોય મારી. આ how sweet. શું શું પહેર્યું એમ? કપડા. હવે વધુ પૂછતા નહીં હો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.